Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું white sauce pasta, જે બાળકો રેસ્ટોરન્ટમાં અને હોટેલમાં ખાવા જાય છે એ જ આપણે આજે ઘરે બનાવશું. સેમ એવો સ્વાદ આપણા ઘરે જ પણ એવું બને છે. તો એના માટે મેં એક કપ અહીંયા પાસ્તા લઈ લીધા છે. એ મેં ઘઉંના જ પાસ્તા લીધેલા છે અને અહીંયા ત્રણસો એમએલ આપણે દૂધ લીધેલું છે અને દોઢ ચમચી અહીંયા મેંદો અને દોઢ ચમચી માખણ, ત્રણ લસણની કળી લઈ દરદરી ખાંડી લીધી છે. અહીંયા મરી પાવડર, અહીંયા ઓરેગાનો અને અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે અને નિમક અને તેલ જોશે અને એકદમ ગરમ પાણી, એટલે કે બે ગ્લાસ મેં અહીંયા સાઈડ ઉપર પાણી પણ ગરમ થવા રાખી દીધું છે, એટલે ઝડપથી આપણા પાસ્તા તૈયાર થઈ જાય. તો અહીંયા પાણી એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે પાસ્તાને ઉમેરી દઈશું. અને કોઈ પણ પાસ્તાનું તમે પેકેટ લેશો તો એ પાસ્તાના પેકેટ ઉપર લખેલું જ હોય છે કે કેટલી મિનિટ આપણે આને બાફવાના છે. તો આ પાસ્તાનું પેકેટ મેં લીધેલું, એની ઉપર દસથી અગિયાર મિનિટ સુધી તમારે આને બાફવાના છે એવું લખેલું છે, એટલે હું દસથી અગિયાર મિનિટ આ પાસ્તાને બાફીશ. પાસ્તાને આપણે હલાવી લેશું ને થોડું આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે આપણે પાસ્તા મોળા ન લાગે. બે ચમચી જેટલું તેલ ઉમેરશું, એટલે એકબીજા આપણે જે પાસ્તાને આપણે જ્યારે કાઢીએ કાણાવાળા વાસણની અંદર, એટલે એકબીજાની અંદર ચોટે નહીં, એટલા માટે. હવે આપણે આને બફાવા દેવાના છે. અહીંયા આપણે દસ મિનિટ થઈ ગઈ છે, પાસ્તા બફાય છે એને. તો હવે કાણાવાળા વાસણની અંદર આપણે કાઢી લેવાના છે. વધારે બફાઈ ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમને એવું લાગે કે મારા પાસ્તા થોડા વધારે બફાઈ ગયા છે તો થોડું ઉપરથી ઠંડુ પાણી ઉમેરી દેવાનું, એટલે વધારે એ બફાઈ ન જાય. અહીંયા આપણે બાફવા ટાણે તેલ એટલા માટે ઉમેર્યું કે એકાબીજામાં પાસ્તા ચોટી ન જાય, એટલા માટે આપણે બાફવામાં તેલ ઉમેરેલું. હવે આપણે વ્હાઈટ સોસ તૈયાર કરી લઈશું. તો અહીંયા પહેલાં આપણે દોઢ ચમચી માખણ લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું બધું. આપણું આ ઘરનું જ માખણ છે. એમાં આપણે ત્રણ કળી જે લસણની પેસ્ટ લીધેલી એ ઉમેરી દઈશું. એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તમે પણ જરા તમે પણ જરૂર ઉમેરજો. તમારે પેસ્ટ કરવી હોય તો એમ, અથવા તો તમે ઝીણી ઝીણી કટકી કરી શકો, અથવા તો એક લસણની બે ચીર પણ કરી શકો, એટલે કે બે ફાડા એક લસણના, એવી રીતે પણ તમે કરી શકો.
થોડી વાર આપણે લસણને સાતળશું આમાં. અહીંયા આપણે દોઢ ચમચી જે મેંદો લીધેલો એને પણ ઉમેરી દઈશું. એને આપણે શેકી લેવાનો છે, બહુ નથી શેકવાનો, એકદમ લાલ થઈ જાય એવો. અહીંયા જો બબલ્સ આવવા માંડ્યા, સેજ એવો ભૂરા કલરનો થાય ને ત્યાં સુધી જેને શેકવાનો છે આપણે. ગેસ મેં અહીંયા સાવ ધીમો રાખેલો છે એટલે આપણો આ મેંદો બળી ન જાય. અહીંયા આપણા મેંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, જો ભૂરા કલરનો લાગે જ છે. અહીંયા ત્રણસો એમએલ અહીંયા આપણે જે દૂધ લીધેલું એ અહીંયા ઉમેરી દેવાનું છે. દૂધ અહીંયા આપણે રૂમ ટેમ્પરેચર ઉપર લેવાનું છે. હવે આને આપણે ઉકળવા દઈશું, એકદમ એકદમ સ્લરી જેવું થઈ જવું જોઈએ. આપણો એકદમ વ્હાઈટ સોસ જેવું તૈયાર થાય ને ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું, હલાવતું રહેવાનું એટલે આમાં ગાંઠા ન થાય. તો અહીંયા આપણો સોસ એવો સોસ થોડો ઘટ્ટ થવા માંડ્યો છે. હવે એક જ મિનિટ આપણે હલાવશું એટલે થોડું ઘટ્ટ થઈ જશે. હજી આપણે આમાં પાસ્તા ઉમેરશું એટલે એ પણ થોડું ઘાટું થશે, કારણ કે એની અંદર જે સ્ટાર્ચ હોય એ છોડે એટલે એ પણ ઘા પાછું ઘાટું થઈ જાય. તો અહીંયા આપણો સોસ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે પાસ્તાને ઉમેરી દઈશું.
હવે હળવા હાથે આપણે એને મિક્સ કરી દેવાના. તમને એવું લાગે કે વધારે થોડું ઘટ થઈ ગયું છે તો આપણે જે પાસ્તા ઓસાવેલા હોય, એટલે કે જે પાસ્તાની અંદરથી જે પાણી નીકળેલું હોય, એટલે કે જે બચેલું હોય એ આપણે રાખી રાખ રાખી દેવાનું અને એમાં આપણે થોડું એક ચમચા જેટલું આમાં ઉમેરી દેવાનું આપણે. તો અહીંયા આપણે પાસ્તા ઉમેર્યા પછી થોડું ઘટ થઈ ગયું છે તો એકાદ ચમચા જેટલું જે ઓસાવેલું પાણી છે ને એ જ હું અહીંયા ઉમેરું છું. અને મીઠાનું પ્રમાણ તમારે ચાખી લેવાનું, વધતું ઓછું થાય તો તમારે આમાં ઉમેરી દેવાનું છે. પાસે અહીંયા ચીઝ સ્લાઇસ છે એટલે અહીંયા ઉમેરું છું, તો એનાથી એકદમ આપણા પાસ્તા ચીઝી થશે, બહુ મસ્ત એવા લાગશે, બાળકોને રેસ્ટોરન્ટ જેવા જ લાગશે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. અહીંયા આપણે માત્ર ચીઝ મેલ્ટ થાય ને ત્યાં સુધી જ રાખવાનું છે, એકદમ ધીમા ગેસ ઉપર, નહીંતર આપણો એકદમ પાસ્તાનો સોસ છે એ વધારે ઘટ થઈ જાય. એ ઘટ ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણા પાસ્તા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણા white sauce pasta. ઉપરથી આપણે મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને ઉપરથી ઓરેગાનો પણ સ્પ્રિંકલ કરી દઈશું. તમારી પાસે મિક્સ મિક્સ હર્બ્સ હોય એ પણ તમે ઉમેરી શકો છો. અહીંયા હું ઓરેગાનો ઉમેરું છું અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરું છું. તમારા બાળકો નાના હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે. તો તૈયાર છે અહીંયા આપણા white sauce pasta. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.